જય શ્રી કૃષ્ણ, મિતાસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ભાવનગરના પ્રખ્યાત લસણિયા બટેકા. બટેકા, ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, લસણ મરચું, મીઠું, હિંગ, લીલું લસણ, કાંદા, ટમેટા, ધાણા, સેવ, મસાલાવાળી સિંગ, તેલ અને 1.5 ગ્લાસ પાણી. પહેલાં આપણે લોહી મૂકશું, પછી ગેસ ચાલુ કરશું, એમાં તેલ નાખશું, 3 પાવા તેલ નાખી દેશું, થોડું ગરમ થવા દેશું. હવે આપણે પહેલાં હિંગ નાખી દેશું, પછી કાંદા નાખી દેશું, થોડીક હલાઈ નાખશું, થોડીક ચડવા દેવા પડે આમાં. પછી ટમેટાની ગ્રેવી નાખી દેશું, પછી હળદર નાખી દેશું, પછી લસણવાળું મરચું નાખી દેશું, સ્વાદ અનુસાર મીઠું નાખી દેશું, થોડીક હલાવ્યા કરવાનું. હવે આપણી ગ્રેવી ઘાટી થઈ ગઈ છે, હવે એમાં બટેકા નાખી દઈશું. પાણી તો શોષી જાય, કારણ કે બટેકા જાડા છે ને એટલા.
હવે આપણી ગ્રેવી ઘાટી થઈ ગઈ છે. હવે આપણા લસણિયા બટેકા તૈયાર છે, તો હવે એને કાઢી લેશું. લસણ નાખશું, પછી સેવ નાખશું, એમાં દાણા નાખશું મસાલાવાળા અને ધાણા નાખશું. હવે આપણા થઈ ગયા લસણિયા બટેકા તૈયાર. તમને મારી રેસીપી ગમી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો.